જુનાગઢથી સમાચાર. જુનાગઢ મનપાના સફાઈ કર્મચારીઓની હડતાલ યથાવત છે. 800 સફાઈ કર્મચારીઓની હડતાલનો આજે પાંચમો દિવસ છે. સફાઈ કર્મચારીઓ માંગ સાથે મક્કમ છે. ડોર ટુ ડોર કચરા કલેક્શન કરનાર પાસે સફાઈ કર્મચારીઓએ અપીલ કરી છે. કામગીરી નહીં કરવા અપીલ કરી છે. ડોર ટુ ડોર વાહન આગળ બેસી મહિલા સફાઈ કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો છે.
અમારા જુનાગઢ મહાનગરપાલિકામાં સફાઈ કામદાર તરીકે ફરજ બજાવતા કાયમી કર્મચારી, રોજમદાર, ફિક્સ, સખી મંડળના બહેનો, ડોર ટુ ડોરના કર્મચારી, રોડ કોન્ટ્રાક્ટના કર્મચારી, સફાઈ કર્મચારીઓના પ્રાણ પ્રશ્નને લઈ છેલ્લા 5 દિવસથી અમારી હડતાલ ચાલુ છે. આને લઈ અને વખતો વખત અમારી તંત્ર સાથે બેઠક થઈ છે, પણ આજ દિન સુધી અમારા પ્રશ્ન હલ થયા નથી. અમારા જ્યાં સુધી પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી અમારી આ લડત ચાલુ રહેશે. અમે સત્યાગ્રહ છાવણીની મંજૂરી માંગી છે. અમને મંજૂરી મળી જશે એટલે અમે કાલથી સત્યાગ્રહ આંદોલન કરશું.